Jay mataji, જય દ્વારકાધીશ દાયરાને. તો ફરી એકવાર સ્વાગત છે તમારું અમારા નવા Vlog વિડીયોમાં. તો ભાઈ અત્યારે વાગવામાં છે ભાઈ સાડા અગિયાર જેવું થઈ ગયું છે અને આપણે નાહી ધોઈને ફ્રેશ થઈને નીકળી પણ ગયા છીએ અને હવે ક્યાં જવાનું છે એ પ્લાન અમારો પણ છે નહીં, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આગળ જઈને હું તમને બતાવું કે આપણે ક્યાં જવાનું છે. તો હાલો હવે આપણે આગળ જઈને મળીએ. એકલા એકલા એની માને એકલા એકલા, આમ જોવો મિત્રો, એકલા એકલા પીવે.
એ બાજુ અધર.
અબે શરમ કર શરમ, તેરા દોસ્ત તું મેં. ગલાસ તો લ્યો કાકા.
નહીં.
ફાઇનલી મિત્રો આપણે Rajkot હાઈવે ઉપર પહોંચી ગયા છીએ ને તમે કહેતા હશો ભાઈ એટલી વારમાં ન્યા ક્યાં પહોંચી ગયો, તો એમાં એવું નથી ભાઈ, મને મિત્રનો કોલ આવ્યો હતો કે ભાઈ હાલ આપણે જવું છે, લાંબી જગ્યાએ ઉપર જવું છે. તો મેં પૂછ્યું ભાઈ ક્યાં જવું, તો એ કે ભાઈ Morbi જવું છે અને આપણે ત્યાં Morbi ધક્કાવાળી મેલડીમાં છે, પાવડિયારી મેલડીમાં છે, ત્યાં જવાનું છે. મેં કાંઈ વાંધો નહીં, હાલો આપણે પણ આવીલા જઈએ. એ ભાઈ પેટ્રોલ પુરાવે છે, જો આવે છે, આવે હો, આવ્યો આવ્યો, આમ આઈલો આવતો હોય તો આમ રૂડો લાગ્યો. હાલો હવે આપણે આગળ જઈને મળીએ. તો ફાઇનલી મિત્રો આપણે ધ્રોલ પહોંચી ગયા છીએ અને ભાઈ રસ્તામાં ગરમી એટલે વાત જ જવા દ્યો. જોઈ લ્યો ભાઈ અહીંયા રૂમાલ, ચશ્મા અને ટોપી, તો એટલી ગરમી થતી હતી ને આ મારો ભાઈ એમના માઇલો આવતો હતો. એટલે ગરમી નથી થતી તને?
હે,
ગરમી નથી થતી
ગરમી તો ઘણા ફાટી ગઈ છે.
મિત્ર? આમ જોવો ભાઈ, મેં ટોપી પહેરી હતી, ચશ્મા પહેર્યા હતા, રૂમાલ બાંધ્યો હતો અને આ મારો ભાઈ એમના માગલતો, ભાઈ ગાડી ઈ હકાલતો હતો. આ એવું નથી મિત્રો, આ રોજ ઢોરા ચારવા જઈએ ને આ એનો કમાલ હે.
ગજબ બેઇજ્જતી હૈ.
પાણી બાણી પીવો, ઠંડા બંડા પડો થોડાક. હાલો મિત્રો હવે પાણી બાણી પીને આપણે આગળ મળીએ. અને ભાઈ ગરમી વાત જ જવા દે. હાલો હવે આપણે આગળ જઈને મળીએ. ઓહો મારો ભાઈ જો એકલો એકલો પાન ખાઈએ, વાહ ભાઈ વાહ, એકલા એકલા આતા દૂધની ઠેલી હે. હાલો ભાઈ તો પાન બાન ખાઈ આગળ નીકળી. આમ જોવો તમે ખાલી, એ હું કરે મિત્રો, ગાડી ગરમ થઈ ગઈ ને તો ગાડીને ઠંડી પાડે. તો ફાઇનલી મિત્રો આપણે ધક્કાવાળી મેલડી માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો ધક્કાવાળા મેલડીમાં. તો હાલો અંદર જઈને દર્શન કરી લઉં, હું કરી લઉં અને તમને પણ કરાવી દઉં.
તો ફાઇનલી મિત્રો અમે મેલડી માતાજીના દર્શન કરી લીધા. ભાઈ દર્શન કરીને મજા આવી ને? તો મિત્રો તમને પણ દર્શન કરાવી લીધા. તો હવે આપણે અહીંથી નીકળશું. હવે આપણે જાશું પાવડિયારી મેલડી માતાના મંદિર. ચાલો ફટાફટ let's go. लो भाई साहब पहुंच गए अपनी मंजिल पर। वाह वाह क्या बात। તો ફાઇનલી મિત્રો આપણે પાવડિયારી મેલડી માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ. તો હાલો હું હું પણ દર્શન કરી લઉં અને તમને પણ કરાવી દઉં. તો મિત્રો આપણે મંદિરની પાછળની બાજુ આવી ગયા છીએ ને જોઈ લ્યો અહીંયા ભાઈ એકદમ નદી છે ભાઈ, જોઈ લ્યો. અને તે ભાઈ અત્યારે ગરમી એવી છે ને કે એમ થઈ કે આ નદીમાં જ નાહી લઈ, પણ વાંધો નહીં. હાલો ઓલો ક્યાં ગયો? એ તો જો અમારો ભાઈ, ગરમી તને એકને જ લાગે છે, ગરમી તને એકને જ લાગે છે.
મને જ લાગે ને, પાછળ બેઠો હતો.
તો મિત્રો અમે અહીંયા ઘણી વાર બેઠા, અડધી કલાક જેવું થઈ ગયું. તો હવે આપણે અહીંથી નીકળશે. તો હાલો હવે આપણે આગળ જઈને મળીએ. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ Morbi મચ્છુ માતાજીના મંદિરે. તો હાલો અંદર જઈને હું પણ દર્શન કરું અને તમને પણ કરાવું. તો હાલો હવે ફટાફટ આપણે અંદર જઈએ. તો ફાઇનલી મિત્રો આપણે દર્શન કરી લીધા છે, તમને પણ કરાવી દીધા છે. અને હવે હું આવી ગયો છું મંદિરની એક્ઝેક્ટ નીચે તમને એક વસ્તુ દેખાડવા માટે. તમે ઓલી વાત તો સાંભળી જ હશે કે ભાઈ આપણે Morbi માં ઝૂલતો પુલ પડી ગયો છે. તો એ જ છે જે આ ઝૂલતો પુલ, જોઈ લ્યો. આખે આખો એ જ પુલ છે, જોઈ લ્યો ખાલી. અને ભાઈ બધા જેટલા લોકો પડ્યા હતા એ આ નદીમાં જ પડ્યા હતા, જોઈ લ્યો. તો ભાઈ ભગવાનને એક જ પ્રાર્થના કરીશ કે ભાઈ બધાની આત્માને શાંતિ આપે. અને હાલો હવે આપણે અહીંથી આગળ નીકળશી, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવવાની છે. તો હવે આપણે અહીંથી જઈને ટંકારા મળશી, અહીંયાથી આપણે સ્ટોપ જામનગર. ક્યાં ભાઈ થક ગયા? હે હા, હું તો જો થાકી ગયો. હે બસ હજી દોઢસો કિલોમીટર રેખડા તા જ થાકી ગયો. તો મિત્રો આની તો બેટરી લો થઈ ગઈ. હાલે હાલ હાલ કરીને કહેતો ને ઘરે જાવું ઘરે જાવું. માઈક આંગલો તમારે અમારા ભેગું હવાય જ નહીં
ગજબ બેઇજ્જતી હૈ.
આવું. અને દોઢસો કિલોમીટર મિત્રો હજી રખડો, હવે કે હું થાકી ગયો. હાલો તો હવે આપણે માઇંગ ઘરે જોયા જઈએ. આ આપણે આના ભેગું કોઈ દી હવાય જ નહીં. તો મિત્રો આપણે આવી ગયા હતા ગાયુના મોરિયું લેવા માટે. તમને તો ખબર નહીં મોરિયું કેને કહેવાય, એટલે ગાયુના ભાઈ રાંધવા લેવા માટે. એ ઓલો આમ ગયો છે રાંધવા લે, દેખાઈએ થોડુંક ઝૂમ કરીને તમને દેખાડી દઉં. હાલો તો રાંધવા લઈને આવે ત્યાં લગી આપણે બેહી ને પછી આપણે નીકળી. તો હાલો ફટાકથી આપણે નીકળવું છે. મિત્રો જો આ છે મોયડા, આને કહેવાય મોયડા. તો ફાઇનલી મિત્રો આપણે ટંકારા શેરડીનો રસ પીવા માટે ઊભા રહી ગયા હતા. આ ભાઈ લઈને આવે છે. મિત્રો અહીંયા ગરમી એટલે વાત જ જવા દો ભાઈ, અને રસ્તામાં તો એટલી ગરમી લાગે ને એની વાત જ જવા દો. તો ઓલો ભાઈ રસ લઈને આવે છે. આવ્યો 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 તો ખરા. વાહ ભાઈ વાહ, મજા આવે ને? હે
હાઈ ક્લાસ આવું તો કાલે નહોતું.
તો વાંધો નહીં. હાલો હાલો તો મિત્રો શેરડીનો રસ પીને આપણે મળીએ. મિત્રો જો આમ ગાડી તપી ગઈ ને તો ગાડી કોકના શેઠામાંથી પાણી ભરીને ગાડી નાખે. એ રેવા દે તારો ગો. જોઈ લ્યો ખાલી તમે. હવે રેવા દે. આમ જોઈ લ્યો મિત્રો, જોવો તો ખાલી આમ જો. આ ભાઈ આ તમારા શેઠામાંથી પાણી. ભલે હું બેઠો તો મને તો ગરમ નથી લાગતી, તને કેમ ગરમ લાગે? હે જોઈ લ્યો ભાઈ, જોઈ લ્યો, આના આવા ગધેડા જ હોય. મિત્રો ગરમી એટલી છે ને કે ઠંડુ ચાલુ જ રાખવું પડે. જો આ પીએ દેખાડે સ્ટિંગ, નામ તો હા સ્ટિંગ. ગરમી એવી છે ને ભાઈ કે ઠંડુ પીવું થયું. આમાં હું જશે આ પૂરો આમું જોવે ભાઈ. તો મિત્રો આપણે ધ્રોલ પહોંચી ગયા છીએ ને હવે અહીંથી આપણે જામનગર નોન સ્ટોપ જવાનું છે. તો હાલો ડાયરેક્ટ આપણે જામનગર જઈને જ મળીએ.
લોજી ભાઈ લોજી પહોંચ ગए જામનગર. और भाई जितनी खुशी घर पे आके मिलती है ना, वो कहीं नहीं मिलती। तो चलो घर पे जाके मिलते हैं। તો ફાઇનલી મિત્રો આપણે ઘરે પહોંચી ગયા ત્યાં અને ભાઈ આજે ગરમીની વાત કરું તો ભાઈ એક નંબર ભાઈ. તો આજે અમે કવર કર્યું ભાઈ દોઢસો કિલોમીટર અને ભાઈ એકદમ થાકી ગયા છીએ. તો ભાઈ હાલો આજનો વિડીયો ભાઈ આપણે અહીંયા પૂરો કરી. Vlog તમને કેવો લાગ્યો કમેન્ટની અંદર જરૂર જણાવજો. ચેનલની અંદર ન હોય તો Subscribe કરી નાખજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને મળીએ આવા જ નવા Vlog વિડીયો સાથે. અને ખબર છે ભાઈ તમે વિડીયો જોવો પણ Subscribe નથી કરતા, વાંધો નહીં, આગલા વિડીયોમાં જોઈ લેવું. તો હવે મળીએ આગલા વિડીયોમાં. તો બધાને જય દ્વારકાધીશ એન્ડ જય શ્રી રામ.